સ્વાગત છે મિત્રો ફરી અમારા એવા નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે આપણે આવી ગયા છીએ મા ભગવતી ખોડિયારના સાનિધ્યમાં, જે માંડવાના રસ્તા છે, જોવો તમે. અને અહીંયા ખૂબ એટલે ખૂબ મસ્તીની સુંદર વાતાવરણ છે. અને આ ખોડિયારમાંનું મંદિર માંડવા અને જલાલપુરની વચ્ચે આવેલું છે અને ખૂબ એટલે ખૂબ જૂની કહાની છે. એમ કહેવાય કે અહીંયા પહેલાં હખવદર કરીને ગામ હતું અને એ હખવદર ગામની અંદર મરકી નામનો રોગ આવે છે અને આખું ગામ જે અત્યારે હાલનું જલાલપુર છે એ સ્થળાંતર થઈ જાય છે. અને અને હાલમાં આ મંદિરમાં એવું કહેવાય છે લોકવાયકા પ્રમાણે ત્યાં કોઈ રાત નથી રહી શકતું. તો તમે બ્રેકગ્રાઉન્ડની અંદર જોઈ રહ્યા છો. હાલો હું તમને માતાજીના દર્શન કરાવું. જુઓ મિત્રો, અહીંયા હનુમાનજી મહારાજ છે અને અહીંયા ગણપતિ દાદા બિરાજમાન છે. જો, અને અહીંયા માં ભગવતી ખોડિયાર જોઈ શકો છો તમે. એટલે અમે તો અવારનવાર અહીંયા આવીએ છીએ અને માતાજીના સાનિધ્યની અંદર ખૂબ એટલે ખૂબ અત્યારે ખૂબ સારી વ્યવસ્થા થઈ ગઈ છે. કોઈને લાપસીની માનતા હોય તો સામે થાય છે. અહીંયા હુરાપુરા દાદા બેઠા છે, જો તમને ઝૂમ કરી દેખાડું. અને પાછળ તે બેહવાનો અને તમારે જમણવાર કરવું હોય અને વરસાદ પાણી તડકો એવું કાંઈ હોય તો અગવડતા નથી પડે એમ. અને આખા પટાનગઢની અંદર બ્લોક છે અને ઓલા બધા જો અત્યારે રમતિયા સડ્યા છે, સામે ઓલા બે બેઠા છે સુરતવાળા. જુઓ બધી બાજુ બેહવાની વ્યવસ્થા, અહીંયા બેહવાની વ્યવસ્થા અને ખૂબ સારું એવું મસ્તીનું લોકેશન છે. એટલે કોઈક દિવસ તમે નીહરો તો અહીંયા જરૂરથી વિશ્રામ લેજો અને મા ભગવતીને જે માનતા કરો એ આજે પણ મનોકામના પૂર્ણ કરે છે. તો આજના બ્લોગને અહીંયા એન્ડ આપીએ.